જય માતાજી મિત્રો, અમારા મિની બ્લોકમાં તમારું સ્વાગત છે. હવાર હવારનો નહેરી પડ્યા કોમે જવા માટે અને માળખા કોમે જવાનું હતું. વાવમાં નથી જવાનું, પતી ગયું છે એટલે માળખા નહેરી પડ્યા. ત્યાર તો જવાનું ખેતરેથી.
આપણે સીધા આવી ગયા હતા કેનાલે. આપણે બાઇક લઈને નતા આવ્યા કારણ કે માળખા કોમે જવાનું હતું એટલે લઈને નતા આવ્યા બાઇક, કારણ કે બાઇક લાવવાનું ટાઈટ વાવતી હતી ને જવાનું હતું માળખા કોમે એટલે બાઇક લઈને નતા આવ્યા આપણે. હેડવાની મજા આવે, ટાઈટ ના આવે, મજા આવી જાય હેડવાની. આપણે સીધું આવી ગયું બાઇક લેવા માળખા જવા માટે કોમે. માળખા કોઈ કોમે જાય ને આપણે સીધા ઘરે આવી જાય ગામમાં હરી ફરીને. ને ફોનમાં ચાર્જિંગ નતું એટલે કોઈ ગામનો વીડિયો ઉતાર્યો નતો વાવનો. આપણે સીધા આવી ગયા હતા છેતરે, આપણા બાઇક લઈને હેરી પડ્યા આપણે વાવ જવા માટે, કારણ કે આપણે થોડો કાગળિયો કરવાના હતા લાઇટના, સરકારી દવાખાને જવાનું હતું એટલે આપણે નહેરી પડ્યા બાઇક લઈને વાવ જવા માટે. આપણું બાઇક છે, બાઇક લઈને હેરી પડ્યા વાવ જવા માટે. ને વાવમાં લગભગ વીડિયો નહીં ઉતારો કારણ કે ફોનમાં ચાર્જિંગ ઓછું છે. આપણે સીધા આવી ગયા હતા વાવ બજારમાં. આ વાવ બજાર છે. વાવમાંથી સીધા આપણે આવીએ તો સરકારી વાવ દવાખાનામાં, કારણ કે થોડુંક અહીંયા કામ હતું એટલે આપણે આવી ગયા સીધા અમુક કામ એમ પતાવીને આપણે આવી ગયા હતા સીધા ક્ષેત્રે. ક્ષેત્રે આવી ગયા હતા આપણે. મોજ પડી ગઈ હતી આખો દાડો કામ કરી કરીને. આપણો વીડિયો ગમતો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ, ફોલો કરવાનું ભૂલતા નહીં.